તે દિવસે નવનીતભાઈ ફરિયાદ લગાવતા હતા પીઆઈ ડીવી ડાંગર દ્વારા તેમના કહેવા મુજબ ફરિયાદ નોંધવામાં આવેલી નહીં ત્યારે આપણા સમાજે સત્યાવીસ દિવસ સુધી રોડ ઉપર ઉતરવું પડ્યું હતું તે માત્ર ને માત્ર ડીવી ડાંગરના કારણે ઉતરવું પડ્યું છે આપણે સૌએ આ ડીવી ડાંગરના રોડે ન ચડાવી ત્યાં સુધી આપણે મૂકવાનું નથી કારણ કે આ લડાઈ માત્ર નવનીતભાઈ એકની નથી સામાન્ય મધ્યમ વર્ગ ગરીબ વર્ગ જેવા સામાન્ય પરિવારમાંથી આવતા આપણા કોળી સમાજના લોકોની છે ક્યાંક ને ક્યાંક આ બધાના ફી આઈ એ દીવી ડાંગરે આપણા સમાજના લોકો ત્યાં વસે છે તેને વારંવાર હેરાન પરેશાન કર્યા છે આ મત વિસ્તાર એ જીદું વાઘાણીનું મત વિસ્તાર છે આ મત વિસ્તારના ધારાસભ્ય જીતુ વાઘાણી અમારાભાઈનો અંગે મિત્ર છે મારી વાત ને વધુમાં ઉલંબાવતા આ લડાઈ કિશન મેર એક ની નવનીતભાઈ બાલ એક ની આ લડાઈમાં કોળી સમાજ ના શહેરના યુવાનો જોડાયા હતા કરીભાઈ જામુજા હિરિમભાઈ વાઘેલા અમારી સમગ્ર ટીમ મુકેશભાઈ મેટલિયા શંભુભાઈ વાળાઓ અશોકભાઈ માનસો અશોકભાઈ માનસે સતત 30 દિવસ સુધી બગદાણામાં રહ્યા છે એમની માટે પણ તાળીઓ થઈ જવી પડે જ્યારે આ કાર્યક્રમની શરૂઆત કરવાની વાત આવી 3 થી 4 લાખ રૂપિયાનો ખર્જો કરવાની વાત આવી જ્યારે પહેલા સુરે કે દોતો કાળો ભાઈ જામુજા જયકર ભાઈ ખર્જો થશે હું બેઠો જો કિશન આપણે કાર્યક્રમ કરવાનો નથી આપણો સમાજનું આ દિવી ડાંગરે લાખ એક કરોડથી વધારેનું પેટ્રોલ ડીઝલ પાડ્યું છે આપણે ડીવી ડાંગરને દેખાડી દેવાનું છે કે આવનારા દિવસોમાં તમે જ્યાં પણ નોકરી કરજો કોળી સમાજના કોઈ પણ વ્યક્તિ તમારી પાસે ફરિયાદ લઈને આવે ને તો પેન લઈને તમારે બહાર દરવાજા જવાનું અને કહેવાનું આવો બેસો ને મને ફરિયાદ લખો બાકી આ જીતું હોય ગણી અને દીવી ડાંગરને મૂકવાના નથી નથી ને નથી મારી વાત ને વધુમાં લઈ જતા આ લડાઈ સુરતના મિત્રો હોય ભાવનગર શહેરના આગેવાનો હોય તમામ ધારાસભ્ય હોય સાંસદ સભ્ય હોય તે તમામનો પણ ખૂબ ખૂબ આપણે આભાર માનીશું કારણ કે ક્યાંક ને ક્યાંક તેમનો પણ આપણને સહકાર રહ્યો છે માત્ર એક વ્યક્તિની લડાઈ નહોતી મોટા માથાઓની સામેની લડાઈ હતી અને હજી પણ લડાઈ ચાલુ છે જીતુ વાઘાણીને મૂકવાનો નથી મૂકવાનો નથી ને મૂકવાનો નથી જય જય કોલે સમાજ વધુમાં એક વાત કરું આ લડાઈ લડવાની શરૂઆત થાય ને ત્યારે કોઈક ને કોઈક તમને નિરાશાવાદી વાત કરતા હોય કે તમે પહોંચી શકશો તો છાતી ઠોકીને કેવી સવે આ મંચ ઉપરથી કેવી સવે કોલીનો દીકરો છું કોઈને પણ નો મુકો જો લડાઈમાં મેદાનમાં આવી જાવ તો આભાર મિત્રો તમારો બધાનો લોકચાના આપણે બધાને સાથે મળીને આપણે લડવાનું છે વધુમાં એક શેર કહેવા માંગુ છું મન કે જીતે જીત હે મન કે હારે હાર હાર ગયા જો બિન લડે ઉન પર હે ધિક્કાર ઉન પર હે ધિક્કાર જો દેખે ના સપના સપનો કા અધિકાર હે અસલ અધિકાર અપના તું માટી કા લાલ હે કોઈ મિટ્ટી યા કંકણ નહી तो मटका का लाल है या मिट्टी या कंकण नहीं तो समा बदल के रख देगा इतिहास लिखेगा भूल नहीं इतिहास लिखेगा भूल नहीं तू तो भोर का पहला तारा है परिवर्तन का एक नारा है तू तो भोर का है पहला तारा है परिवर्तन